आप भी समझते हैं ये बात।
मैडम, आपका और वो कलेक्टर मैडम को बुक मिल क्या है, दोनों का सेम टू सेम आप आ रहा है, मतलब निवेदन आप जो उन्होंने बोला वही आप।
Evidence madam.
मैं ये क्या पूछ रहे आपको, आपने सुना इन्होंने क्या पूछा कि हमने जो निवेदन दिया है उनका राइट तो बनता है ना, जो फरियादी है
इसका तो राइट बनता है ना,
मैं देख लेती हूँ, कोई जोगवाई है ऐसा कुछ करने की तो हम दे देंगे, उसमें कोई दिक्कत नहीं मुझे पहले चेक करना।
वो मांग रहा है। मैडम, फरियादी है, मैंने जेल जो लिख के दिया हुआ है वो मुझे चाहिए, वो फरियादी मांग रहा है, आप बोल रहे हैं मुझे देखना पड़ेगा, ऐसा थोड़ा होता है।
मैडम, FIR બેન, આમાં અમે એક પ્રશ્ન તમને પૂછ્યો, આમાં કેમ બેન તપાસ કમિટી રચના કરવામાં આવી?
देखिए,
આ એક પ્રશ્ન છે. બીજું, શા માટે એફઆઈઆર ની આમાં નોંધવામાં આવી? એ જે તમે પ્રાંત અધિકારી તરીકે, જિલ્લા શિક્ષણ વિભાગ પણ તમારા અંતર્ગત આવે છે, તો તમે એમાં એફઆઈઆર નોંધી શકતા હતા. એ સુઓ મોટો લઈ અને તમે તેમાં સીધા ફરિયાદી બનો અને તમે એની ઉપર એફઆઈઆર દાખલ કરી શકતા હતા કે આની તપાસ થાય. પણ તપાસ તમે અહીંયા તમારી તમારી કમિટી રચીને તપાસ કરો એના કરતા હું ઈચ્છું છું કે પોલીસ આની તપાસ કરે. બીજું, આમાં નિવેદનની અંદર જે સ્પષ્ટતા સાથે વાત કરવામાં આવી કે જૂના શિક્ષકો પાસેથી 35 થી 50 લાખ રૂપિયા વિકાસ ફાળાના નામે લેવામાં આવ્યા, તો એ કયા શિક્ષકો હતા? બીજું કે વિકાસ ફાળાના નામે અત્યાર સુધી ક્યાં ક્યાં શિક્ષકો પાસેથી પૈસા લેવામાં આવ્યા? કારણ કે ભૂતકાળનો એમાં એક રેફરન્સ ટાંકવામાં આવ્યો છે, હું એનું નામ નથી લેતો, પણ એ રેફરન્સ ટાંકવામાં આવ્યો છે કે ફલાણા શિક્ષકે આની અંદર પૈસા દીધા. ઓકે, એ શિક્ષકને બોલાવો, કેટલા પૈસા આપ્યા, ક્યારે આપ્યા, કઈ રીતે આપ્યા, વિકાસ ફાળાના નામે શા માટે લેવામાં આવે છે, આ બધી વાત કરવી જોઈએ. પણ આજે તપાસ ચાલે છે ને એ વન સાઇડેડ ચાલે છે. કઈ રીતે? ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર આજે કોઈ વસ્તુ આપી, હા, તો આની પર તપાસ કરો છો. આ છોકરાઓએ બેન, આજે શિક્ષકો છે, એ શિક્ષકો બેન 14 તારીખ 15 તારીખે તમને આપી દીધા હતા, એસપી માં આપ્યું, તમને આપ્યું, બધાને આપ્યું, એની ઉપર તપાસ નથી થતી. એટલે બેન, તપાસનું આ નાટક ચાલે છે, તપાસનું આ તરકટ ચાલે છે અને મહેરબાની કરીને આ સર્કસ રમવાનું બંધ કરો. આ બેન, ખરેખર તમે માનો છો શું થઈ રહ્યું છે? આ લોકો ધમકાવવામાં આવી રહ્યા છે, આ લોકોને અત્યારે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, આ લોકોને નગરપાલિકાના જે એમ કહે છે કે તમે તમારી ફરિયાદ પાછી ખેંચો, આ લોકોને હેરાન પરેશાન કરે છે કે ભાઈ તમે અમારા શું કહેવાય પાર્ટીને બદનામ કરો છો, તમે અમને બદનામ, આ કોઈ બદનામ નથી કરતા. જે ભ્રષ્ટાચાર, જે લાંચ લેવામાં આવે ને એને ઉજાગર કરે છે. ખરેખર તો પ્રોત્સાહિત કરવો જોઈએ તમારે, તમે આને સન્માનિત કરવો જોઈએ કે હા ભાઈ, લાંચ તમે લેતા હતા, તમે અમારી સામે આવ્યા તો અમે તમને એઝ અ બેકઅપ સપોર્ટ આપીએ. આ પોલીસની માંગણી કરે છે, તમને પોલીસ સપોર્ટ આપો. કઈ હદે બેન વિગ્યા હશે કે જ્યારે આ શિક્ષકોને પોલીસ સપોર્ટ માંગવો પડે? બેન, શિક્ષક છે ને બેન, 400 400 500 500 કિલોમીટરથી મારા સૌરાષ્ટ્રમાંથી ભણાવવા માટે આવ્યા, બધા શિક્ષકો ભણાવવા માટે આવ્યા છે. આ પોલીસ પ્રોટેક્શન માંગવું પડે બેન, આ કેટલું યોગ્ય છે? અને કાંઈક કહીએ બેન એટલે શું કહેવામાં આવે છે ખબર છે? કે તમારા જેવા એક બેનને આગળ ધરી અને તમારી પર એટ્રોસિટીની કલમ દાખલ કરી દેશું, તમારી પર અમે યૌન શોષણની કલમ દાખલ કરી દેશું. ક્યાં જવાનું બેન, કયો? અને ખોટી કલમ દાખલ, એની એફઆઈઆર તરત જ પોલીસમાં લેવે છે, એની એફઆઈઆર ઉપર તમે કામ કરવાનું ચાલુ કરી દો છો, પણ આની બાબત, આની જે ફરિયાદ છે એની પર કોઈ કામ થતું નથી. આ ક્યાંનો નિયમ, મને સમજાવો ચલો. કારણ કે આ બેન પીડિત છે, અમે બહુ શિક્ષિત વ્યક્તિઓ છીએ, તમારી સાથે ટુ the point વાત કરવા માંગીએ છીએ. આ લોકો જાય તો જાય ક્યાં? અત્યારે એનો ભય છે કે ભાઈ અમારે રહેવું તો રહેવું કઈ રીતે, કારણ કે નગરપાલિકાના જે સત્તાધીશો છે એ એમ કેમ પ્રકારે મુદ્દો દબાવવા માંગે છે. હવે એ મુદ્દો દબાવવા માટે આ લોકોને દબાવે છે કે તમે આમ કરો છો, તમે અમને બદનામ કરો છો, તમે અત્યારે આ ફરિયાદ પાછી લો. જાય ક્યાં બેન, શું કરે? અરે અત્યારે સ્કૂલે જવું છે પણ સ્કૂલે નથી જઈ શકતા, અમારી સાથે આવવું પડે છે કે અમને પ્રોટેક્શન આપો. અમે તમારી પાસે તો અપેક્ષા રાખીએ ને, કારણ કે અમે જિલ્લાના વડા છો, તો જિલ્લાના વડા પાસે તો અપેક્ષા ન રાખે, કોની પાસે રાખે? મને સમજાવો બેન.
તમે કહો, હવે હું તમને સાંભળવા માંગુ છું. મેં આ પીડા જે છે ને, આ જે શિક્ષકો એની વ્યક્ત કરી છે તમારી પાસે. તમે કહો કે આની પર શું એક્શન, આને કઈ રીતે તમે હૈયાધારણ આપશો કે તમારી પર આવું કઈ નહીં બને, કે આવી તમારી પર કોઈ એટ્રોસિટી દાખલ નહીં થાય, આવી તમારી પર કોઈ યૌન શોષણની ફરિયાદ દાખલ નહીં થાય, આ પ્રકાર તમારી ફરિયાદ લેવામાં આવું તો કંઈ થતું જ નથી. ખરેખર તો એફઆઈઆર દાખલ કરવાની જવાબદારી હતી. એ જે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈને તમારે ખરેખર આની પર એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ કે ભાઈ, અમારી પાસે પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ ઓડિયો આવ્યો છે, પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ લોકોના નિવેદન છે. જસ્ટ તમારે કહી શકાય કે તમે તો એસપી ને કહો, એસપી આવી નિવેદન લઈ લે અને પૂરું થઈ જાય બેન. પણ એ નથી થતું. તપાસ કમિટીની રચના કરી દીધી. તમે બેન અધ્યક્ષ, મને કીધું કે જિલ્લા શિક્ષણ અધિકારી અધ્યક્ષ છે, આપ એ નીચે આવો છો. મને હજી સમજાતું નથી કે આ તપાસના નામે મને અમે કેરમની કુકરીની જેમ આમ નાખે, ઓલો આમ નાખે, ફૂટબોલના દડાની જેમ આમ ફેંકે ને આમ ફેંકે, એવું જ ચાલે. કલેક્ટર પાસે ગયા તો કે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જાય તો કે તમે પ્રાંતને મળો. ક્યાં જઈએ બોલો, અમે ક્યાં જઈએ? તમે કયો, અમને સમજાવો, અમારે જવું છે, અમે કોની પાસે ન્યાયની ગુહાર કરવી, ક્યાં જવું કયો? જનપ્રતિનિધિ તરીકે જનપ્રતિનિધિ પાસે જઈએ છીએ તો એ લાંચની માંગણી કરે છે, 45-45 લાખ રૂપિયા માગે છે. શું કરવાનું અમારે? કોની પાસે જઈને વાત કરવાની? કારણ કે આ લોકો પાસેથી બેન માંગણી કરે. આજે બેન ટેટ ટાટ, આજે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જેને કહેવાય, એ પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, એમને એમ તો આવ્યા નથી. દિવસ રાત એના માતા પિતાએ તનતોડ મહેનત કરી છે, એના માતા પિતાએ પેટે પાટા બાંધીને આ લોકોને ભણાવ્યા છે, આજે અહીંયા સુધી પહોંચ્યા છે, મહેનત કરીને આવેલા છે, એઝ એ કેપેબલ છે બધી જ. તમે જેમ આજે બેઠા છો બેન જે સીટ ઉપર, તો તમે મહેનત કરીને આવ્યા છો, યુપીએસસી જીપીએસસી જેવી પરીક્ષા પાસ કરીને આવ્યા છો ને અહીંયા આવીને બેઠા બેન, તો તમે વિચારો કે કેટલી મહેનત કરી હતી આ લોકો બેન, મહેનત કરેલી છે અને છતાં એની પાસે લાંચ માંગવામાં આવે અને અમે એની ફરિયાદ આપીએ અને ફરિયાદ સુદ્ધા ઉપર સામેવાળાના કોઈના નિવેદન લા, અમુકના આના નિવેદન લેવામાં આવ્યા, આ બધાના નિવેદન લ્યો, તમે સામેવાળાના પક્ષના તો લ્યો નિવેદન કે ભાઈ શું છે, આ ઓડિયો પર તમારી સ્પષ્ટતા આપો, આ ઓડિયો પર તમારું શું કહેવાનું છે. જિલ્લા પ્રમુખ છે, આ સોરી કહી શકાય કે નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એના કારોબારી છે, બધાને બોલાવીને પૂછવું જોઈએ કે ઉભા રહ્યો, આ ઓડિયોમાં તમારો આ અવાજ છે કે નથી, તમે સ્પષ્ટ આપો. પછી આની પર અમે ફરિયાદ દાખલ કરીએ કે ન કરીએ તો બીજું કંઈક થાય તો તમારે કંઈક સ્પષ્ટતા તો એની પાસે માંગો, એ તો માંગતી નથી, કોઈ નથી માંગતું. આ ક્યાંનું ન્યાય બેન? હરેક વખતે આ જે શિક્ષકો છે એને પીડાવાનું બેન, અહીંયા આવીને બાળકોને ભણાવવા માંગે છે, આદિવાસી સમાજનો વિકાસ કરવા માંગે છે, આ વિસ્તારનો વિકાસ કરવા માંગે છે, બહુમૂલ્ય અહીંયા સમાજ એ છે, તો ભણી ગણી ક્યાંક આગળ વધે એના માટેના પ્રયત્નો છે. હવે એમ કે છે ફૂલ લઈને ફૂલની પાંખડી આપો, કઈ રીતે આપીએ, ક્યાંથી કાઢવી બોલો? કઈ કમલનું ફૂલ તો છે ને કે ખીલવા માટે મારે એક એક પાંખડી મારે ભેગી કરી કરીને આપવાની. આ શિક્ષકો છે બેન, મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા છે. અમે તમારી પાસે બીજી કઈ ન્યાયની અપેક્ષા નથી, એટલી જ અપેક્ષા કે આ લોકોને પ્રોટેક્શન આપો, આ લોકોને તમે હૈયાધારણ આપો. અમને નથી હૈયાધારણ આપવી, અમે લડી લેશું, અમે કૂટી લેશું, અમે કોઈ રાજકીય આગેવાન નથી, અમે ફક્ત ને ફક્ત એક વિદ્યાર્થી આગેવાન છીએ, આના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છે અને આ લોકોની પીડા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. કલેક્ટર પાસે જે કલેક્ટરને ખો આપે, જિલ્લા પંચાયત કહી શકાય જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જે અમને અહીંયા ખો આપે, ક્યાં જવું અમારે કયો? હવે અમે થાક્યા છીએ, અમે કંટાળ્યા છીએ. તમે કહેતા તમે કહો કોર્ટમાં જતા, અમે કોર્ટમાં જતા રહીએ. તમે કહો કે એસપી જવાય, બેન એસપી ને ફરિયાદ આપી નથી આપી એવું નથી. પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર આ 16 નવે ફરિયાદ આપી છે કાલે એસપી ને, હજી સુધી એની પરીક્ષા નથી લેવાના બેન. ક્યાં જવું તમે કહો, અમે શું કરીએ?
તમારી બધી વાત સાંભળી લીધી.
તપાસ ચાલુ છે.
तपास तो चालू है, लेकिन उससे ज्यादा मैं कैसे आपको
ફરિયાદીને ધમકાવવું એ ગુનો જ બને છે. ફરિયાદી ન્યાય મેળવવા માટે જવાબદાર વ્યક્તિ જોડે આવે છે અને ફરિયાદીને ડરાવવું, ધમકાવવું એ ગુનો જ બને છે.
तो आप लोग पुलिस स्टेशन में जाके उसके लिए न्याय ले सकते हैं। मैं as an executive magistrate police को नहीं कह सकती FIR दाखिल करने के लिए, वो मेरा अधिकार नहीं है।
તપાસ ચાલુ છે. તપાસ ચાલુ છે.
હાલો ભાઈ, પોલીસ પાસે
તપાસ ચાલુ છે.
FIR દાખલ કરો ને તપાસ ચાલુ થઈ ગઈ.
જઈએ અને અહીંથી આપણે પોલીસ
પૂરું થઈ ગયું હશે હવે, ત્યાં જઈએ.